ગૌશાળાના નામે ટિકિટ, 555 રૂપિયાનું લાલચ અને 51 લાખના ઇનામના દાવા, પણ અંતે સામે આવ્યું છેતરપિંડીનું ભયાનક સત્ય. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામે શું થયું, જુઓ આ ખાસ રિપોર્ટમાં. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામમાં યોજાયેલા મેળામાં ગુરુવારે એવી ઘટના બની જેને કારણે સમગ્ર વિસ્તારમાં તણાવ આવી ગયો. સમયસર ડ્રો ન થવાને કારણે લોકોએ ભારે હોબાળો મચાવ્યો અને મામલો એટલો બગડ્યો કે આયોજકોને જાહેરમાં જ મેથીપાક આપવાની નોબત આવી. તરણેતર ગામે યોજાતા પ્રસિદ્ધ મેળામાં સવારે 11 વાગે ડ્રો યોજાવાનો હતો. ડ્રો ગૌશાળાના નામે રાખવામાં આવ્યો હતો. ટિકિટ પર લખ્યું હતું શ્રી કૃષ્ણ ગૌશાળા તથા અનસોયા આશ્રમ. ટિકિટની કિંમત રાખવામાં આવી હતી 555 રૂપિયા અને લોકોને લલચાવવામાં આવ્યા હતા 51 લાખ રૂપિયાનું ઇનામ મળશે આવી હતી પાસે એવા દાવા સાથે. પણ મિત્રો, સવાર પસાર થઈ, બપોર ગઈ, સાંજ થઈ અને આખી રાત સુધી ડ્રો યોજાયો જ નહીં. જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ લોકોનો વિશ્વાસ તૂટતો ગયો અને ગુસ્સો વધતો ગયો. રાત થતાં જ લોકોએ આયોજક સામે પ્રશ્નો ઊભા કર્યા કે ડ્રો ક્યાં છે, ઇનામ ક્યાં છે? પણ સ્પષ્ટ જવાબ ના મળતા ઉશ્કેરાયેલા લોકોએ આયોજકોને જાહેરમાં જ મેથીપાક આપી દીધો. સ્થિતિ કાબુ બહાર જતા પોલીસને સ્થળ પર બોલાવવાની જરૂર પડી. પોલીસ આયોજકોને લઈ જઈ રહી હતી ત્યારે ગુસ્સે ભરાયેલા ટોળાએ પોલીસની ગાડી પર પણ હુમલો કર્યો. ઘટના બાદ મેળાનું મેદાન થોડીવાર માટે અફરાતફરીનું કેન્દ્ર બની ગયું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સમસ્ત કોળી સમાજની જગ્યા મહાકાળી માના મંદિર પાસે તરણેતર મેળાના મેદાનમાં કરવામાં આવ્યું હતું. સ્ક્રીન ઉપર તમે જે ટિકિટ જોઈ રહ્યા છો તે પર 555 રૂપિયાની કિંમત સ્પષ્ટ લખેલી છે. 555 રૂપિયાની ટિકિટ વેચીને 51 લાખ રૂપિયાનું ઇનામ આપવાનો ખોટો દાવો પણ કરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને લોકો કહી રહ્યા છે કે ગૌશાળાના નામે છેતરપિંડી કરવામાં આવી છે. સ્થાનિક લોકોએ જણાવ્યું, આ માત્ર પૈસાની વાત નથી, પરંતુ આસ્થાના નામે વિશ્વાસઘાત થયો છે. ગૌશાળા અને આશ્રમ જેવા પવિત્ર નામો વાપરી લોકોને લલચાવવામાં આવ્યા, આ સૌથી મોટો પ્રશ્ન છે.
હાલ પોલીસ દ્વારા મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે અને આયોજક સામે છેતરપિંડી અને જાહેર શાંતિ ભંગના આરોપોની કાર્યવાહી. પણ મોટો સવાલ એ છે કે શું ખરેખર 51 લાખનું ઇનામ હતું? ગૌશાળાના નામે પૈસા ક્યાં ગયા અને જવાબદાર કોણ? આ તમામ સવાલોના જવાબ આગામી દિવસોમાં જરૂર સામે આવશે. પરંતુ હવે જોવાનું એ છે કે જે લોકોના 500 રૂપિયા ગયા, 555 ગયા, એનો જવાબદાર કોણ? તો એનો જવાબદાર છે લોકોની લાલચ. ક્યારે પણ આવા ડ્રોના સ્કીમમાં ફસાવવું નહીં, કે એવા ડ્રોના નામે ઘણી બધી જગ્યાએ ઠગાઈ થઈ રહી હોય છે. મિત્રો, તમે જોઈ રહ્યા હતા DM19 news digital Gujarat digital ન્યૂઝનો ખાસ રિપોર્ટ. જો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.